હાલો મારા પ્રિય ગુજરાતી, કેમ છો બધા? મજામાં ને? તો મિત્રો, સરસ મજાના વિડીયોની શરૂઆત કરીએ એ પેલા બધાને રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ અને મહાદેવ હર ટુ. તો ફ્રેન્ડ્સ, જેમ તમે થંબનેલની અંદર જોયું કે આજે મહાશિવરાત્રીનો ચોથો દિવસ. તો મિત્રો, આજે મહાશિવરાત્રીના ચોથા દિવસની અંદર રાતે તમે જો ચારે બાજુ જ્યાં તમે નજર કરશો ત્યાં એટલા બધો શિવ ભક્તો, એટલો બધી માનવ મેળામણ ઉમટી પડ્યો છે. તો ફ્રેન્ડ્સ, ખરેખર આજે શિવરાત્રીના ચોથા દિવસે કીર્તિદાન ગઢવીને પણ જોવાના છે, ગીતાબેન રબારીને પણ જોવાના છે, મોરારી બાપુને પણ જોવાના છે અને આજે આ મેળાની અંદર બધી જ વસ્તુ મારે તમને બતાવી છે. તો જોયા લેજો વિડીયો સાથે, વિડીયોમાં બહુ મજા આવવાની છે. આપણો વિડીયો ફેસબુક ઉપર જોતા હોય તો આપણા પેજને ફોલો કરી દેજો, યુટ્યુબ ઉપરથી જોતા હોય આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તો ચાલો, આપણે ભવનાથ પહોંચી ગયા છે, મેળામાં જઈએ અને અંદરનો જે વ્યૂ છે તમને બતાવીએ. તો ગાઈઝ, ફાઇનલી આ વખતે મેળાની અંદર આપણે જોયું કે મહાશિવરાત્રિનો મેળો હોય ત્યારે દર વખતે અહીંયા મોટા મોટા ચકડોળ અથવા તો બ્રેક ડાન્સ અથવા તો મનોરંજનની ઘણી બધી વસ્તુઓ, લાખોની સંખ્યામાં લોકો એનો એન્જોય કરતા હોય છે. પણ આ વખતે શું થયું છે આપણને ખબર નથી. શું કામ આને? કેમ કે ચાર દિવસથી આપણે જોઈએ છે, એક દિવસ પણ મેળો ચાલુ થયો નથી. તમે જોઈ શકો છો, બધી જ વસ્તુ ફિટ થઈ ગયેલ પડી છે. બ્રેક ડાન્સ છે, ચકડોળ છે, ઘણી બધી વસ્તુ ફિટ થઈ ગયેલ પડી છે, પણ એકોય વસ્તુ પાંચ દિવસથી ચાલુ કરવામાં આવી નથી. આનું કારણ શું છે આપણને ખબર નથી. પણ મેળાની અંદર લાખો લાખોની લોકોમાં સંખ્યામાં લોકો આવી ગયા છે, પણ મેળો ચાલુ થયો નથી. તો એનું કારણ મને ખબર નથી, તમને ખબર હોય તો કોમેન્ટમાં ખાસ કહેજો. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આજે મહાશિવરાત્રિનો પર્વ ચાલી રહ્યો છે જુનાગઢની અંદર. મહાશિવરાત્રિના પર્વની અંદર આજે મહાશિવરાત્રિનો ચોથો દિવસ અને ચોથા દિવસની અંદર આજે એટલો બધી માનવ મેળામણ ઉમટી પડ્યો છે ભવનાથની અંદર મહાદેવના મેળાનો આનંદ માણવા માટે. તમે જોઈ શકો છો આજે હજારોની સંખ્યામાં નહીં પણ લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ, ભાવિ ભક્તો આજે મહાદેવના મેળામાં આવી ચૂક્યા છે. તમે જોઈ શકો છો, જ્યાં નજર કરશો ત્યાં માત્ર શિવ ભક્તો જોવા મળશે. તમે જોઈ શકો છો, હાલવાની પણ જગ્યા નથી. તો આ સરસ મજાનો મેળો છે ફ્રેન્ડ્સ, એનો ખરેખર એક વખત આપણે લાવો લેવો જોઈએ.
તો ફ્રેન્ડ્સ, ફાઇનલી જે કીર્તિદાનનો ભવ્ય ઉતારો છે એની અંદર આજે ચોથા દિવસે કેટલી બધી ટ્રાફિક છે તમે જોઈ શકો છો. અને આજે પ્રોગ્રામની અંદર ત્યાં શું રેસ્યુ છે, શું મેનુ છે આપણને ખબર નથી, પણ ચાલો સરસ મજાની જો ટ્રાફિક છે, સરસ મજાની માણસો પણ આવી ગયા છે અને સરસ મજાનો કીર્તિદાનનો જે ઉતારો છે એનો સ્ટેજ પણ છે. પણ આજે તો કઈ અહીંયા તમે જોઈ શકો છો કીર્તિદાનનો જે ભવ્ય ઉતારો છે ત્યાં લગભગ અહીંયા આપણને ચાલવાની પણ જગ્યા છે નહીં, તમે જોઈ શકો છો એટલી બધી ટ્રાફિક છે અંદર. કોશિશ કરીએ તમને કીર્તિદાનનો અત્યારે લગભગ રાઉન્ડ ચાલુ જ છે, તમે જોઈ શકો છો. તો ફાઇનલી ગાઈસ તમે જોઈ શકો છો કીર્તિદાનનો જે ભવ્ય ઉતારો છે ત્યાં લગભગ આપણે ગેટથી લઈ અને અંદર અહીંયા સ્ટેજમાં આવવા માટે થઈ અને કેટલી તકલીફ પડી છે, લગભગ એક કલાક જેવો ટાઈમ થઈ ગયો છે. તમે અહીંયા માનવ મેળામણ જોઈ શકો છો કેટલું બધી ટ્રાફિક છે અને સ્પેશિયલ કીર્તિદાનનું જે સ્ટેજ છે ત્યાં તો આપણને જવાનો કદાચ મોકો પણ નહીં મળે. પણ તમે અહીંયા જો જોઈ શકો છો એટલી બધી માત્રામાં ટ્રાફિક છે, કેટ કેટલા લોકો છે તમે જોઈ શકો છો બધા જ. સરસ મજાનું સ્ટેજ પણ છે. તો ત્યાં જઈ અને જે કીર્તિદાનની જે ભજન છે, વાણી છે, સંધ્યા છે એના પણ ફાઇનલી આપણે દર્શન કરતા તમે જોઈ શકો છો બેનર.
હે માં, હે સ્વરૂપા, હે નોલાખ મોગલિયાળી, હે મેઘલ, હે રમે
તો ગાઈસ ફાઇનલી તમે જોઈ શકો છો કીર્તિદાન ગઢવીનું જે સ્ટેજ છે એની અંદર અહીંયા કેટ કેટલા લોકો બેઠા છે, ભજન વાણી પણ ચાલુ છે, સંધ્યા પણ અહીંની જે પબ્લિક છે એ તમે જોઈ શકો છો કેટ કેટલા લોકો ક્યાં સુધી જ્યાં સુધી નજર કરશો ત્યાં સુધી માત્ર ને માત્ર તમને માણસો જોવા મળશે.
કવિ કે છે નાદ કે છે નાદ, હે માં, નાદ કહે મનબાણી મોગલતા
સરસ મજાનું હેડ હોય કે સેટ હોય, કાંઈ પણ હોય, સરસ મજાનો બેડ ત્યાં ટોપ કરીને.
કહે ઓ ખવાળી મેઘલ સદા સહાય રહેશે મેઘલ, આવે માયા વે માયા વે માયા વે. એ જગદંબાને વિનંતી કરતા એની મારી ભુવન મારે મારી ભુવન મારે માયા બોલે માને ખમા કેતી મોગલ મારે ખમા કેતી મારી હે મોગલ મારે તારી નાથ હે દયાળી દયા માગું મારી મોગલ મારે લલિતાઈ હાલો ભાઈ, આગળ હાલતા ચાલતા જો હે ભાઈ, રાસ્તાની દિશા બે ભાઈ, તમે અંદર આવી જાઓ, આવી જાઓ આ બાજુ.
પાए નચાં અॼु त મુંહિંજો નાથ આયો.
મેળો પૂરો થાય ને તમને સુરત.
હમણાંની વાત છે.